મુંબઈ દાદર હિન્દ માતા આશાપુરા ચોક ખાતે જીલ ફેશનનો શુભારંભ થયો. દાદર હિન્દ માતા વેપારી એસોસિએશન અને આશાપુરા મિત્ર મંડળ, કુટુંબીજનો, રાજકીય અને સામાજિક અગ્રણીઓએ પપ્પુભાઈ ધરોડ અને કેતનભાઈ નાગડાના સાહસને બિરદાવીને શુભકામના પાઠવી હતી.
બોલો શ્રી આશાપુરા માત કી જય. શ્રી આશાપુરા મિત્ર મંડળ હિંદમાતા અને હિંદમાતા માર્કેટ તરફથી અમારા પપ્પુ ધરોડ અને એમના પાર્ટનર કેતનભાઈ, એમને અમારા તરફથી હાર્દિક શુભેચ્છા. અને આવા શુભ કાર્યમાં અમે આખા મંડળ એ બધા હાજર, એમને આમંત્રણ આપી એ બદલ એમનો ખૂબ આભાર. અને ખાસ કરીને આશાપુરા ચેનલ એમ કહો ને કે પરેશભાઈ જોશી અને એમની ટીમ, દિલુભા બાપુ અને જય આપણા સુપુત્ર એમના આવેલ છે, તે એમને બી ખૂબ ખૂબ આ ધન્યવાદ કે આવા કાર્ય ઉપર આપ પોતે બી આમાં સહભાગી થયા તે બદલ આપ મા આશાપુરા ચેનલનો બી ખૂબ ખૂબ આભાર અને ધન્યવાદ. વિક્રમસિંહ હચો બસ. હા, એ વાત જરાક.
બોલો શ્રી આશાપુરા માત કી જય. આજે હિંદમાતામાં આશાપુરા ચોકમાં આ જીલ ફેશન જે કેતનભાઈ અને પપ્પુભાઈ જે આ દુકાન ચાલુ કરી છે, શ્રી આશાપુરા મિત્ર મંડળ અને અહીંયા હિંદમાતા વેપારી એસોસિએશન એવા મોટા આપણા વેપારી હરકચંદભાઈ ગંગર, દિનેશભાઈ ત્રિવેદી, વાલજીભાઈ અને બધા અહીંયા ભાઈ પધારેલા અને આશાપુરા મિત્ર મંડળ અને આ બંને ભાઈઓ બહુ પ્રગતિ કરે, માતાજીને એવી પ્રાર્થના કરીએ છીએ અને ખેતરપાળ દાદાને બી કહીએ છીએ કે ભાઈ આ ધંધામાં બરકત આપજો ને આગળ વધે એવી શ્રી આશાપુરા મિત્ર મંડળ તરફથી હાર્દિક શુભેચ્છા. જય માતાજી.
મેં આશાપુરા ન્યૂઝનો હું ઘણું ઘણું અભિનંદન કહું છું કે આજે અમારા પ્રસંગે અચાનક એમનો પ્રવેશ થયો, એમને જોઈને અમે ખુશી થઈ. અમારી આજે ઓપનિંગમાં અમારી જીલ ફેશનમાં અમારા મિત્રો, અમારા સગા સંબંધીઓ બધા પધાર્યા, એનું બધાનું આભાર માનું છું. અમારા આજે વડીલ, અમારી મા અમારી યાદ આવે કે અમારી મા પણ અમારા અહીંયા હાજર હતી એવું અમને લાગ્યું. એટલે અમે બધા કહીએ છીએ કે અમારે બધો જગ્યાએ અમારે બહુ ખુશી મળી છે. અમારો પૂરો પરિવાર અને પૂરો મિત્ર મંડળ તમારા આશાપુરા ન્યૂઝનો આભારી છે અને અમારી ફર્સ્ટ ક્લાસ રીતે અમારી ઓપનિંગ પૂરી થઈ છે. અમારા કેતનભાઈ નાગરા છે અને અમે બંને જણા ભેગા થઈ અને અમે નવો શ્વાસ લીધો છે. તમારા બધાના અમારા આશીર્વાદ જોઈએ છીએ. બસ એ શુભેચ્છા. અમે ગૂગલ પે કરી અને એને જે બી કોઈ ઓર્ડર આપશે એને અમે કુરિયર કરી નાખશું. ગમે આ તો કચ્છ છે, લંડન કહેશે તો લંડન બી અમે કુરિયર કરી નાખશું, કોઈ ટેન્શન નથી.
બોલો બોલો અંબે માત કી જય, આશાપુરા માત કી જય, ખેતરપાળ દાદા કી જય, સચ્ચા માં કી જય, સિરિયલ માં કી જય, આજે અમે જીલ ફેશન દુકાન શરૂ કરી છે. બધાનો સાથ સહકાર જોઈએ. બધા આગેવાનો બધા પધાર્યા, બધાને ખૂબ ખૂબ ધન્યવાદ. બધા આવી રીતે સાથ સહકાર આપજો. બધાને માતા આશાપુરામાં અંબામાં ચડતી રાખે ને આગળ વધારે. બધાનું સારું થાય ને આપનું સારું થાય, બધાનું સારું થાય.
બોલો શ્રી આશાપુરા માત કી જય. આ દાદરમાં ન્યૂ કોર્નરમાં નવી જીલ ફેશન હમણાં ઓપનિંગ કર્યું છે આજે. કેતનભાઈ ને પપ્પુભાઈ પાર્ટનરશીપમાં કર્યું છે અને બહુ સરસ દુકાન છે. તમે આવીને જરૂર એનો લાભ લેજો. અહીંયા આવીને બધા પધાર્યા. ઓપનિંગ આજે બહુ સારું થઈ ગયું. અહીંયા heavy heavy gown, Indo western, પછી કુર્તીઝ, નવું ન્યૂ ફેશન છે. એટલે બધા એકવાર જરૂર આવીને અહીંયાનું એકવાર આવીને બધું લાભ લેજો અને જરૂર એકવાર આવજો. કુર્તી ન્યૂ ફેશન છે, બધી નવી ન્યૂ લુક છે અને બધા એકદમ બહુ સરસ રીતે બધી આ દુકાનો શો બી બહુ મસ્ત સરસ આવે છે. એકદમ સરસ રીતે થઈ ગયું. ધન્યવાદ. જય જિનેન્દ્ર, જય મહાવીર, જય જિનેન્દ્ર.